ફરી એકવાર પાર્સલમાં ડ્રગ્સ ઝડપાયું. અમદાવાદમાં નશાના કાળા કારોબારનો પર્દાફાશ. વિદેશથી પોસ્ટમાં આવતો હતો ગાંજો. સાયબર ક્રાઇમે 37 પાર્સલ કબ્જે કર્યા.
પ્રથમ જે આ લોકો ટેકનિક યુઝ કરે છે, ડાર્ક વેબની કરે છે, કારણ કે ડાર્ક વેબથી માહિતી મળવું અઘરું છે. કોઈ પણ સેન્ટ્રલ એજન્સી હોય કે વિદેશની પણ કોઈ પોલીસ એજન્સી હોય, એ માહિતી શોધવા અઘરી પડે છે. બીજું, આ લોકો ડમી નામનો ઉપયોગ કરતા હોય છે. સોશિયલ મીડિયા પર જે અકાઉન્ટથી આ લોકો ઓર્ડર કરતા હોય છે એ પણ ફેક અકાઉન્ટ હોતા હોય છે. પછી જે એડ્રેસ પર મંગાવતા હોય છે એ પણ ઘણીવાર સાચું હોય છે અને ઘણીવાર નથી હોતું, પણ એમના નજીકના કોઈ સંબંધી કે એવા જગ્યાના હોતા હોય છે, જે તપાસ દરમિયાન આપણે એ ચકાસણી પણ કરતા હોઈએ છીએ. અને ચોથી વસ્તુ કે આ લોકો બહુ નાની માત્રામાં મંગાવે છે અને અલગ અલગ ચીજ વસ્તુઓમાં મંગાવે છે, જેમ કે ચિપ્સના પેકેટ છે, નાચોઝના પેકેટ છે, એમાં મંગાયા છે, કપડામાં મંગાયા છે, ખીલોના જે છે એ બહુ જ કોમનલી ઉપયોગ થાય છે, ખીલોનાની અંદર પેકેજિંગ કરીને મંગાવતા હોય છે. પછી આપણે કપડાની અંદર અને ઇવન એલઈડી સ્પીકર કે જૂતા, એની અંદર પણ આ આવે છે અને બહુ ઓછી માત્રામાં આવે છે, જેથી કસ્ટમ્સ વિભાગ કે પોલીસ દ્વારા આ રેડારમાં ન આવે ને પકડાય નહીં. તો આ બધી વસ્તુઓ એ લોકો કમ્બાઈન કરીને આ બધા પાર્સલ્સ મંગાવતા હોય છે વિદેશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.